સુરેન્દ્રનગર માલવણ હાઈવે પર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં મગના કટ્ટા ભરેલી ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો. સુરેન્દ્રનગર માલવણ હાઈવે પર ખેરવા નજીક ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. મગના કટ્ટા ભરેલી ટ્રક ડીસા તાલુકાના ભીલડી ગામથી અમરેલી તરફ જઈ રહી હતી, ત્યારે સુરેન્દ્રનગર માલવણ હાઈવે પર ખેરવા નજીક સામેથી ડમ્પર આવતા ટ્રક રોડ નીચે ઉતારતા રોડ પર પલટી ગઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર અકસ્માતોના બનાવ બની રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર માલવણ હાઈવે ઉપર વહેલી સવારે 4 વાગ્યે સામેથી આવતા ડમ્પરની લાઇટના અજવાળાથી ટ્રક ચાલકની આંખો અંજાઈ જતા ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો અને રોડની સાઈડમાં ઉતારતા ગત દિવસે પડેલા વરસાદના કારણે જમીન પોચી થઈ ગઈ હોવાના કારણે રોડ ઉપર ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ ટ્રક ડીસા તાલુકાના ભીલડી ગામથી મગના કટ્ટા ભરી અમરેલી તરફ જઈ રહ્યો હતો, ત્યારે ખેરવા માલવણ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. જ્યારે આ અકસ્માતમાં ટ્રકને ભારે નુકસાન પહોંચ્યું હતું.